જય હિન્દ, જય ભારત. સ્વાગત છે તમારું Gujarat Sarkari Hub channel પર. જે લોકોને બર્થ સર્ટિફિકેટ ખોવાઈ ગયું છે અથવા તો તેમને online birth certificate download કરવું છે, તો તમે કેવી રીતે કરશો તે આપણે આજના આ વિડીયોમાં જાણીશું. બર્થ સર્ટિફિકેટ તમે ડાઉનલોડ કરી શકશો તમારા મોબાઈલમાં ફક્ત એક મિનિટમાં, એ પણ ગુજરાતી અને અંગ્રેજી બંને રીતે. સૌપ્રથમ આપણે તમારા ગૂગલમાં જઈને બર્થ સર્ટિફિકેટ અમદાવાદ, એટલે કે તમારે જે પણ સિટી લાગુ પડતી હોય, અમદાવાદ, સુરત, વડોદરા, જે રાજકોટ, જે પણ સિટી લાગુ પડતી હોય તે સિટી અહીંયા ઓફિશિયલ વેબસાઇટ ઉપર જવાનું રહેશે, એએમ સોરી મ્યુનિસિપલ કોર્પોરેશનની. ત્યાં અહીંયા તમારે ફર્સ્ટ લિંક ઉપર ક્લિક કરવાનું રહેશે. ફર્સ્ટ જે પણ ઓફિશિયલ વેબસાઇટની લિંક હશે તેની ઉપર ક્લિક કરતાની સાથે જ તમારી સામે બર્થ, જન્મનો અને મરણનો અને લગ્નનો નોંધણીનો એવું એક આખું પેજ ઓપન થશે. તેમાં આપણે જન્મના દાખલાના પેજ ઉપર જઈશું. અહીંયા આપણે જે પેજ ઓપન થઈ ગયું છે, તમે જોઈ શકો છો કે અહીંયા John, ward, name, birth date, language, ત્યારબાદ registration number, birth certificate number, તે અહીંયા ડિટેલ્સ છે. તમારે એ કોઈ પણ ડિટેલ્સ તમારી પાસે ન હોય તો તમે કેવી રીતે આ સર્ટિફિકેટ શોધી શકશો કે મેળવી શકશો? જો તમારી પાસે રજિસ્ટ્રેશન નંબર અથવા તો જે પણ જન્મનો દાખલો છે તેનો નંબર હોય તો તમે અહીંયા લખીને ઓનલાઈન કાઢી શકો છો. પરંતુ હવે આપણી પાસે કશું પ્રૂફ છે નહીં, તો આપણે સૌપ્રથમ આપણે આપણે બર્થ ડેટ અહીંયા એડ કરવાની રહેશે. જે પણ એટલે એક્ઝામ્પલ તરીકે મેં અહીંયા સોળ ડિસેમ્બર બે હજાર ચૌદ ટાઈપ કરી છે. તમારે ફક્ત ને ફક્ત તમારી જન્મ તારીખ અહીંયા એડ કરવાની રહેશે. ત્યારબાદ સર્ચ ઉપર ક્લિક કરવાનું રહેશે. કોઈ પણ જાતનું અહીંયા રજિસ્ટ્રેશન નંબર કે મોબાઈલ નંબર તમારે એડ કરવાનો આવતો નથી. ફક્ત ને ફક્ત તમારા જન્મ તારીખથી જ તમે તમારો જન્મનો દાખલો કાઢી શકો છો, ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો. સર્ચ બટન ઉપર ક્લિક કરતાની સાથે જેટલા પણ લોકો સોળ ડિસેમ્બર બે હજાર ચૌદના રોજ અમદાવાદમાં જન્મેલા હશે અને રજિસ્ટ્રેશન થયેલું હશે તેમનું, તે લોકોના નામનું લિસ્ટ આપણી સામે આવી જશે. અહીંયા તમને રજિસ્ટ્રેશન નંબર, બાળકનું નામ, તેમના માતા પિતાનું નામ, ત્યારબાદ તેમની જન્મની તારીખ અને તેમના નોંધણીની તારીખ, આ તમામે તમામ માહિતી અહીંયા અહીંયા તમને જોવા મળી રહેશે. આ જેટલા પણ લોકો સોળ ડિસેમ્બર બે હજાર ચૌદના રોજ જન્મેલા હશે બાળકો અને એમનું રજિસ્ટ્રેશન કરેલું હશે તે લોકોનું અહીંયા લિસ્ટ આખું આવી જશે. આ લિસ્ટમાં તમારે તમારું નામ શોધવાનું છે. જો તમારું નામ આ લિસ્ટમાં હશે તો તમારો જન્મનો દાખલો તમે ઓનલાઈન આસાનીથી ડાઉનલોડ કરી શકો છો. તમે જોઈ શકો છો કે જે સોળ ડિસેમ્બર બે હજાર ચૌદના રોજ જેટલા પણ બાળકો જન્મ્યા છે અને તેમનું રજિસ્ટ્રેશન થયું છે, ટોટલ તેત્રીસ લોકો બાળકો છે. આ રીતના અહીંયા તમને તેત્રીસ સોરી તેત્રીસ પેજની જે પીડીએફ છે તે તમારી સામે ઓપન થશે. આ પીડીએફમાં અહીંયા તમને સાઈડમાં એક બીજું ઓપ્શન જોવા મળશે, વ્યૂનું ઓપ્શન. આ વ્યૂના ઓપ્શન ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી સામે એક પેજ બીજું ઓપન થશે, જેમાં તમારે તમારે ડાઉનલોડ કરવાનું જે છે બર્થ સર્ટિફિકેટ તેની ડિટેલ્સ ઓપન થશે.
એક્ઝામ્પલ તરીકે આપણે કોઈ પણ એક નામ ઉપર ક્લિક કરીશું તો અહીંયા તમને birth certificate, sorry birth જે પ્લેસ છે તે, જોન વોર્ડ, અહીંયા દરેક ડિટેલ્સ જોવા મળી રહેશે. ત્યારબાદ અહીંયા નીચે તમને એક ઓપ્શન જોવા મળશે ડાઉનલોડ. ડાઉનલોડ ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી સામે બીજી એક પેજ ઓપન થશે. અહીંયા તમને દરેક માહિતી જોવા મળી રહેશે. ડાઉનલોડ સર્ટિફિકેટ ઉપર ક્લિક કરતાની સાથે જ તમારે ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ તમારું આધાર કાર્ડ હોવું જરૂરી છે. જે પણ વ્યક્તિ ડાઉનલોડ કરતું હશે તેને તેની પાસે તે આધાર કાર્ડ એક અહીંયા અપલોડ કરવાનું આવશે ઓફિશિયલ. ડાઉનલોડ ઉપર ક્લિક કરતાની સાથે જ અહીંયા તમારે તમારું નામ, જે પણ વ્યક્તિ આ ડાઉનલોડ કર્યું છે તેનું નામ, મોબાઈલ નંબર, આધાર આઈડીનું જે પ્રૂફ છે એ આધાર નંબર અહીંયા એડ કરવાનો રહેશે. ત્યારબાદ તમારું જે આધાર કાર્ડ છે તેનો ફોટો અહીંયા તમારે અપલોડ કરવો કરવાનો રહેશે. ત્યારબાદ સ્વઘોષણા પર ક્લિક કરીને સબમિટ કરશો એટલે તમારું જે જન્મનો દાખલો છે તે ડાઉનલોડ થઈને તમારા મોબાઈલમાં આવી જશે. આ પણ એકદમ ફ્રી છે, કોઈ પણ તમારે ચાર્જિસ અહીંયા લાગવાના નથી. ફક્ત એક મિનિટમાં તમે તમારો અહીંયા જન્મનો દાખલો ડાઉનલોડ કરી શકો છો. કોઈ જગ્યાએ તમે ગયા છો અને તમારે જન્મનો દાખલો અર્જન્ટમાં જરૂર પડી છે અને તમારી પાસે નથી, તો તમે અહીંયા વેબસાઇટ ઉપરથી આસાનીથી ડાઉનલોડ કરી શકો છો. અથવા તો તમારા જન્મનો દાખલો ખોવાઈ ગયો છે અથવા તો તમારી પાસે છે નહીં પરંતુ રજિસ્ટ્રેશન કરેલું છે, નોંધણી કરાયેલી છે, તો આ રીતે આસાનીથી ઘરે બેઠા તમારા મોબાઈલથી તમે તમારો જન્મનો દાખલો કઢાવી શકો છો. આવી જ બીજી માહિતી માટે સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અમારી ચેનલ ગુજરાત સરકારી હબને. જો ઘરે બેઠા તમારે તમારું ઓનલાઈન ફોર્મ ભરાવવું છે કોઈપણ જાતનું, તો અમારા આ ક્યુઆર કોડને સ્કેન કરીને અમને મેસેજ કરી શકો છો. અમે તમારું ફોર્મ ઘરે બેઠા ભરી આપીશું. જો તમે ઇન્સ્ટાગ્રામ ઉપર અથવા તો ફેસબુક પેજ ઉપર અથવા તો થ્રેડ ઉપર આ રીલ્સ જોઈ રહ્યા છો તો અમારા પેજને જરૂરથી ફોલો કરી લેજો અને જો તમે યુટ્યુબ ચેનલ ઉપર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.